તો રામચરિત માનસ એમનું પ્રથમ સોપાન, પ્રથમ સોપાન બાલકાંડ છે. આમ તો 7 કાંડ છે, પણ રામાયણને જો 3 ભાગની અંદર નાનું બાપુ વેચીએ તો રામાયણનો પ્રથમ ભાગ છે એ બાલકાંડ છે, બીજો ભાગ છે એ અયોધ્યા કાંડ છે અને ત્રીજો ભાગ છે એ ઉત્તરકાંડ છે. મેં હમણાં જ કીધું કે જીવન જીવવાનો ગ્રંથ છે. તો આ બાલકાંડની અંદર શું બોલે, બાળપણમાં કઈ રીતે જીવવું એ બાલ્ય અવસ્થાનો કાંડ જો હોય તો એ બાલકાંડ છે. યુવાનીનો કાંડ, યુવાનીમાં કઈ રીતે જીવવું, યુવાનીમાં કઈ રીતે સંયમ નિયમ રાખવા એ શીખવો હોય તો અયોધ્યા કાંડ શ્રવણ કરો. અને જેની પોતાની ઉત્તરા અવસ્થા જેને સુધારવી હોય એને ઉત્તરકાંડ સાંભળવો બહુ જરૂરી છે. અને આ રામચરિત માનસ એવો ગ્રંથ છે કે તમે 9 દિવસ એક આસન ઉપર બેસીને સાંભળો તો આમાં તમારું પાત્ર ક્યાં છે એ એક દિવસ આવે હો. આ ગ્રંથ એવો ગ્રંથ છે. રામકથા શ્રવણ કરી અને આપણે રામ જેવું બનવું કે રાવણ જેવું, આપણે ભાઈ ભરત જેવું બનવું કે કુંભકર્ણ જેવું, બહેનો માટે આપણે સીતા જેવું બનવું કે આપણે શૂર્પણખા જેવું, આ નિર્ણય રામચરિત માનસ કરાવે છે. જીવન કો કેસી જીએ, આ રામચરિત માનસ મને તમને બતાવે. 9 દિવસ સુધી જો એક આસન ઉપર બેસીને કથા સાંભળો ને તો એક દિવસ આપણું પાત્ર આપણે રામાયણમાં ક્યાં છે એ આવે આવે ને આવે છે. હા, આવ્યા પછી કાંઈ આંગળી ઊંચી નથી કરવાની કે અમે આવ્યા એમ નહીં, પણ એક દિવસ આવે. એવી આ દિવ્ય રામકથા. એમનો પ્રથમ સોપાન બાલકાંડ. બાલકાંડની અંદર પણ 7 શ્લોક લખ્યા છે. એ સમયના મહાપુરુષો એવું કહેતા હતા તુલસીદાસજીથી હિન્દી ભાષાની અંદર ગ્રંથ ન રચી શકાય, તો એમના માટેનો જવાબ છે કે સાતે સાત કાંડની અંદર જે શ્લોક લખ્યા છે ને સાહેબ, ખાલી એ શ્લોકને તમે વાંચી લ્યો અને એ શ્લોકને સમજી લ્યો ને તો તુલસીદાસજી કેટલા પ્રકાંડ પંડિત હતા એનો ખ્યાલ આવી જાય. આ તો સહજ ભાષામાં એટલા માટે લખ્યું કે મને તમને સમજી શકાય. રામાયણને જન જન સુધી, ઘર ઘર સુધી પહોંચાડવાનો એક ઈરાદો હતો, એટલા માટે હિન્દી ભાષા છે. બાકી દરેક કાંડની અંદર જે શ્લોક લખ્યા અદ્ભુત શ્લોક.
સાત કાંડ છે, એમાં બાલકાંડ, બાલકાંડની અંદર પણ 7 શ્લોક છે. તો આ 7નો હિસાબ તુલસીદાસજીના પેલા જીવનની અંદર ખૂબ આવે છે. શા માટે? એનો પહેલો અર્થ એ કે અઠવાડિયામાં 7 વાર છે, ગમે એ વારે તમે રામકથા શરૂ કરી શકો, એના માટે કોઈ મુહૂર્તની જરૂર નહીં. હા, 7 કાંડ, અઠવાડિયાના 7 વાર, ગમે ત્યાંથી શરૂ કરી શકો. 7 સમંદરને પાર કરી અને રામકથા જન જન સુધી પહોંચશે એટલા માટે કદાચ 7 કાંડ, 7 શ્લોક આપ્યા હોય. અમારા સંગીતની ભાષામાં વાત કરો, આ અમારા સંગીતના સાધકો, અમારા ભાઈઓ બધા સુંદર મજાનું સંગીત પીરસી રહ્યા છે. સંગીતના 7 સ્વર આવે, સા રે ગ મ પ ધ ની સા. એની ભાષામાં જો વાત કરવી હોય તો 7 સૂરમાંથી ગમે તે સૂરમાં રામકથા ગાઈ શકો, જેવું ગળું એવો કંઠ, એટલા માટે કદાચ 7.